ખીમાણા પગાર કેન્દ્ર શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરાઈ. કાંકરેજ તાલુકાની ખીમાણા પગાર કેન્દ્ર શાળામાં ગતરોજ પાંચમી સપ્ટેમ્બર ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ, જેમાં શાળાના બાસઠ જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ એક દિવસ માટે શિક્ષક બની શાળાનું શિક્ષણ કાર્ય સંભાળ્યું હતું. આ પ્રસંગે શાળાના આજના દિવસના બાસઠ શિક્ષકોએ તાસ અને પીરિયડ પદ્ધતિ મુજબ શાળાના પંદર જેટલા વર્ગખંડોમાં શૈક્ષણિક કાર્ય થકી બાળકોને ભણાવ્યા હતા. જો કે આ પ્રસંગે શાળાના ચાર બાળકોએ પટ્ટાવાળા તરીકેની પણ ભૂમિકા ભજવી હતી. એક દિવસ માટે ઉજવાયેલા શિક્ષક દિન પ્રસંગે શાળાના વિદ્યાર્થી વિશાલ ઠાકોરે આચાર્ય તરીકેની જવાબદારી સંભાળી સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જો કે શાળાના યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી તેજાજી બી પરમારના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલા શિક્ષક દિન પ્રસંગે શાળાના બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને અનેરા ઉત્સાહપૂર્વક શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.